મંચના આ ઉદ્ઘાટન સત્રમાં મને અતિથિ તરીકે બોલાવ્યો એ મારા માટે ગૌરવની અને આનંદની વાત છે. અને અહીં આવીને મને જે જાણવા મળ્યું કે ભારત રક્ષા મંચ દેશના અનેક પ્રકારના વિવિધ કામોની અંદર, ચાહે એ સીએએની વાત હોય, ચાહે બાંગ્લાદેશની ઘૂસણખોરી જેવો એક વિકટ પ્રશ્ન છે એની વાત હોય, કે ચાહે ગંગાની સફાઈની વાત હોય, એ બધી વાતની અંદર ભારત રક્ષા મંચ રાષ્ટ્રીય ઉદ્દેશ્યથી સક્રિય છે. એના કાર્યકર્તાઓ દરેક પ્રાંતમાં, આખા દેશના બધા જ પ્રાંતોની અંદર ભારત રક્ષા મંચનું કામ છે એ આજે મને જાણવા મળ્યું, એ મારા માટે આનંદની વાત છે. અને આ પ્રકારે ભારત રક્ષા મંચનું કાર્ય દિન પ્રતિદિન વધતું જાય અને આજે અભ્યાસ વર્ગમાં જે કાર્યકર્તાઓ આવ્યા છે, અહીંથી અભ્યાસ વર્ગના અંતે જે ભાથું મળ્યું એ લઈને પોતપોતાના ક્ષેત્રમાં જશે અને ત્યાં આગળ કામને ઓર ગતિથી વધારી અને આ રાષ્ટ્રહિતની અંદર પોતાનું યોગદાન આપશે અને સમાજને પણ એની સાથે જોડશે એવી હું આશા રાખું.
અચ્છા સર, જે પ્રકારે પહેલગામની અંદર આતંકવાદી હુમલો થયો, પ્રવાસીઓને જે રીતે ક્રૂર હત્યા કરવામાં આવી, તો આ સમગ્ર મામલો ભારત રક્ષા મંચ કઈ રીતના જોઈ રહ્યો છે? કારણ કે જે પ્રકારે
હું અતિથિ તરીકે આવ્યો.
ઓકે.
ઓકે, ચલો ચલો.
હા સર.